જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ચાર્મીઝ ગુજરાતી રસોઈમાં. તમને થશે વળી આ ડબ્બામાં શું છે, રેસીપી બનાવવાની છે કે પછી રમત રમવાની છે? પણ આ ડબ્બામાં બંધ છે એકદમ જ પૌષ્ટિક અને પ્રોટીનથી ભરપૂર એવી વસ્તુ કે જેમાંથી આપણે બનાવશું આપણા ગુજરાતીઓના મનપસંદ ઢોકળા. અને એ વસ્તુ કઈ છે? હા, મગ, અને એ પણ ફણગાવેલા. તો તમે વિચારો આમાંથી કેટલો સરસ પૌષ્ટિક નાસ્તો આજે તૈયાર કરવાના છીએ.
અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો જરૂરથી કરી લેજો. ફેમિલી અને ફ્રેન્ડ્સમાં જરૂરથી શેર કરજો. આજના એકદમ જ પૌષ્ટિક ઢોકળા બનાવવા માટે આપણે ફક્ત અડધો કપ મગ લેવાના છે. મગને બે વખત સરસ રીતે ધોઈ ઓછામાં ઓછું પાંચથી છ કલાક પલાળીને રાખીશું. પછી કોઈ પણ કોટન કે મલમલના કપડામાં તેને બાંધી લઈશું અને બે દિવસ માટે આ રીતે રાખીશું તો એકદમ જ સરસ રીતે ફણગી જશે. તો આ કેટલા સરસ અંકુરિત થયા છે બધા, તમે જોઈ શકો છો. તેના લીધે તેના પૌષ્ટિક તત્વો પણ વધી ગયા છે. તો હવે આપણે મિક્સર જાર લઈશું અને તેમાં આ અંકુરિત મગને ટ્રાન્સફર કરી દઈશું. અને તમે જોઈ શકો છો કે અડધા જ કપ મગમાંથી કેટલા બધા મગ તૈયાર થયા છે. હવે આમાં આપણે બીજી વસ્તુ ઉમેરીશું. બે તીખા મરચાં લીધા છે અને એક ઇંચ આદુનો ટુકડો. આ પૌષ્ટિક ઢોકળા તમે મગને અંકુરિત કર્યા વગર પણ બનાવી શકો છો. ખાલી પાંચ કે છ કલાક પલાળીને પછી તેને પીસી લો. હવે અડધો કપ દહીં લઈ લઈશું અને હવે મિક્સરમાં આને ફેરવી લઈશું. કદાચ આમાં થોડા પાણીની જરૂર પડે તો બેથી ત્રણ ચમચી થોડું થોડું કરીને પાણી આમાં ઉમેરવું, એકસાથે વધારે પાણી નથી ઉમેરવાનું. તો આમાં મને થોડી પાણીની જરૂર લાગી હતી એટલે મેં થોડું પાણી ઉમેર્યું છે. હવે એની જ સાથે મેં અહીંયા એક કપ જેટલા લીલા ધાણા ઉમેરી દીધા છે અને અડધો કપ સૂજી લીધી છે. તો અત્યારે આપણે મિક્સર જારમાં જ સૂજીને મિક્સ કરી દઈશું એટલે એ સરખી રીતે મિક્સ બી થઈ જાય અને એ ફૂલી પણ જશે. હવે પાછું થોડુંક પાણી ઉમેર્યું છે અને આ બધી વસ્તુને આપણે મિક્સર જારમાં ફેરવી લઈશું. હવે ઢોકળાનું બેટર તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું તે ઘાટું બેટર તૈયાર છે. હવે એક મિક્સિંગ બોલમાં તેને કાઢી લઈશું. અને જો આપણે પહેલેથી મગ પલાળેલા હોય તો આ ઢોકળા બનતા વધારે વાર જ નથી લાગતી અને જે રૂટીન ઢોકળા કે ખમણ આપણે બનાવતા હોઈએ તેનાથી કંઈક અલગ પણ મજા આવશે ખાવાની. તો મિક્સર જારમાં થોડું પાણી નાખીને તે પણ કાઢી લઈશું.
અને હવે આને એક વખત મિક્સ કરી લઈશું. સૂજી હજી પણ થોડીક વાર પછી હજી ફૂલાશે, એટલે આ બેટર હજી પણ થોડું ઘટ બનશે. તો આને આપણે ઢાંકીને રેસ્ટ કરવા મૂકીશું દસ મિનિટ માટે અને ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ ઢોકળા બનાવવાની. તમારે જેમાં પણ ઢોકળા તૈયાર કરવાના હોય તે વાસણને ગેસ ઉપર મૂકી દઈશું. આ રીતે અંદર એક કાંઠો મૂક્યો છે અને તેમાં પાણી ઉમેરી દઈશું. હવે આને ઢાંકીને પાણીને ગરમ થવા દઈશું. હવે આનું જે ઢાંકણું છે તેની ઉપર આ રીતના મેં કપડું બાંધી લીધેલું છે. હવે વરાળના લીધે જે અંદર પાણીના ટીપા બાજી જાય છે તે આ કપડું બધું શોષી લેશે પાણી, અને તેના લીધે આપણા ઢોકળા જરા પણ પાણી પોચા કે પાણીવાળા નહીં બને. હવે એક મોટી થાળીમાં આપણે ઓઇલ નાખીને તેને ગ્રીસ કરી લઈશું. આપણે જે માપથી ઢોકળા બનાવ્યા છે તેમાંથી આ એક મોટી થાળી જેટલા ઢોકળા તૈયાર થવાના છે, તો તમે એ પ્રમાણે માપ લેજો. તો હવે દસ મિનિટ થઈ ગઈ છે અને આપણે બેટરને જો ચેક કરીએ તો આ રીતે તે થોડું પહેલાંથી ઘાટું થઈ ગયું છે, કેમ કે સૂજી ફૂલી ગઈ છે. જોયું હશે કે એક વસ્તુ આપણે આમાં નાખવાની બાકી છે અને તે છે મીઠું. તો આ રીતે આપણે છેલ્લે જ નાખશું મીઠું, એટલે આપણને પ્રોપર અંદાજ આવે કે આમાં કેટલું મીઠું જોશે, અને આને મિક્સ કરી લઈશું. ત્યારબાદ ઢોકળાને એકદમ જ પોચા બનાવવા માટે આમાં આપણે ઉમેરીશું ઈનો, અને જો ઈનો ન હોય તો તમે અડધી ચમચી ખાવાનો સોડા પણ ઉમેરી શકો છો. તો આમાં એક પેકેટ ઈનો ઉમેર્યું છે અને ઉપરથી પછી થોડુંક પાણી નાખીશું, જેથી કરીને સોડા એક્ટિવેટ થશે. હવે આપણે બેટરને એક વખત સરખી રીતે મિક્સ કરી લઈશું અને ત્યાં સુધી જે પાણી ગરમ કરવા મૂકેલું તે પણ ગરમ થઈ જ ગયું હશે. હવે આપણે આ બેટરને થાળીમાં ટ્રાન્સફર કરી દઈશું અને પછી આપણે તેને સ્ટીમ કરવા મૂકી દઈશું. અને જો તમારા બાળકો અંકુરિત મગ ન ખાતા હોય તો આ રીતે તેમને ઢોકળા બનાવીને આપશો તો તેમને એમાંથી બધા પોષક તત્વ પણ મળશે અને તેમને ખબર પણ નહીં પડે કે આ અંકુરિત મગથી બનેલા છે. હવે આમાં ઉપર આપણે થોડુંક લાલ મરચું ઉપરથી છાંટી દઈશું, જેનાથી આ ઢોકળાનો ટેસ્ટ વધારે સરસ આવશે. હવે પાણી પણ ઉકળી ગયું છે, તો આપણે ઢોકળાને સ્ટીમ કરવા માટે રાખી દઈએ. મૂકીને તેને ઢાંકી અને લગભગ પંદરથી વીસ મિનિટ આપણે તેને સ્ટીમ થવા દઈશું. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે એક વખત ચેક કરી લઈએ. જ્યારે ચપ્પુને વચ્ચે આ રીતના આપણે નાખશું અને બારે કાઢશું તો આ રીતે એ એકદમ જ ચોખ્ખું બહાર નીકળવું જોઈએ. જો તે કાચું હશે તો લોટ તેમાં ચોંટી જશે.
હવે હવે ઢોકળા તો તૈયાર થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે ઢોકળા ઉપર જરા પણ પાણી નથી અને તે કોરા છે. આપણે આ ઢાંકણા ઉપર જે કપડું બાંધ્યું હતું તેના લીધે ઢોકળાને બહાર કાઢી લઈશું.
હવે આ હેલ્ધી અને ટેસ્ટી ઢોકળા તો તૈયાર છે. હવે આને વધારે ટેસ્ટી બનાવવા આપણે આનો એક વઘાર તૈયાર કરી લઈએ. અને જો ઓછા તેલની વાનગી પસંદ કરો છો તો આને વગર વઘાર કરીએ પણ તમે આવી જ રીતે ખાશો તો પણ બહુ જ ટેસ્ટી લાગે છે. આને વઘાર કરવાની પણ બે રીત છે. એક તો જ્યારે આ એકદમ જ ઠંડા થઈ જાય તો એના કટકા કરી લો અને પછી કઢાઈમાં વઘાર મૂકો અને પછી આ ઢોકળાને એ કઢાઈમાં ટ્રાન્સફર કરી દો. અને બીજી રીત એ છે જે આપણે અત્યારે કરવાના છીએ કે જે આપણે બધા ખમણમાં આ જ રીતે વઘાર કરીએ છીએ ઉપરથી. તો આ જેવા થોડાક ઠંડા થાય પછી જ આપણે એને કટ કરીશું, જેથી કરીને એ બિલકુલ બી ભાંગશે નહીં અને તૂટશે પણ નહીં. જો ગરમ ગરમ તમે એના કટકા કરશો તો એ તરત જ તૂટી જશે.
તો આ ઢોકળા ઠંડા થઈ ગયા છે તો આપણે એને કટ કરી લઈશું. તો તમે એને ચોરસ કે ડાયમંડ શેપમાં કાપી શકો છો. આ ઢોકળાને તમે રાત્રે જમવામાં કે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. ગેસ ઉપર વઘાર્યું મૂકી દીધું છે, તેમાં બેથી ત્રણ ચમચી તેલ આપણે ઉમેરી દઈશું અને જેવું તે થોડુંક ગરમ થાય તેમાં એક ચમચી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરીશું. આવા કોઈપણ પ્રકારના ફરસાણમાં તલનો સ્વાદ તો ખૂબ જ સરસ આવે છે, એટલે દોઢથી બે ચમચી તલ નાખશું. મીઠા લીમડાના પાન નાખ્યા છે અને હિંગ નાખશું અને લીલા મરચાં પણ નાખ્યા છે. હવે આની ઉપર મેં સૂકા ટોપરાનું છીણ નાખેલું છે, કેમ કે મારી પાસે લીલું ટોપરું નહોતું. જો તમારી પાસે લીલું ટોપરું હોય તો તેનું છીણ કરીને આમાં નાખશો તો બી સરસ લાગશે. હવે આ વઘારને ચમચાની મદદથી લઈને આપણે આ રીતે બધે સ્પ્રેડ કરી દઈશું, જેથી કરીને એક જ જગ્યાએ વઘાર અને તેલ ન પડતા એ સરખી રીતે બધા ઢોકળા ઉપર એક સરખું પથરાઈ જાય. હવે આ એકદમ જ ટેસ્ટી અને પૌષ્ટિક ઢોકળા તો તૈયાર છે, તો આપણે તેને કાઢી લઈએ અને એન્જોય કરીએ. એક વખત આવી રીતે આ ઢોકળા તમે બનાવી લીધા તો ઘરમાં બધાના ફેવરેટ બની જશે.
જો ડાયટમાં આવા ઢોકળા ખાવા મળે જે હેલ્ધી અને પૌષ્ટિક પણ હોય તો પછી આપણે તો હરરોજ ડાયટ કરવી પડે ને.